શહેરના નિકોલ વિસ્તારમાં આજે રામજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળવા જઈ રહી છે, જેમાં તમામ વિશ્વ hindu પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ આજે ભેગા થયા છે. ભગવાન રામની ધૂનમાં જે ભગવાન રામનું 500 વર્ષના ઇંતજાર પછી જે ayodhyaમાં ભવ્ય rammandir બની રહ્યું છે, જેને લઈને આજે શોભાયાત્રા હજારોની સંખ્યામાં વિશ્વ hindu પરિષદના બજરંગ દળના કાર્યકર્તાઓની સાથે હર્ષોલ્લાસથી નીકળવાની છે. આજે આપણી સાથે ઉપસ્થિત છે તમામ વિશ્વ hindu બજરંગ દળના પ્રમુખો, આગેવાનો, એમની પાસેથી જાણીશું. સર, આપનું નામ અને હોદ્દો જણાવજો.
હું ધીમંત શેઠ, બાપુનગર જિલ્લા સહમંત્રી તરીકે મારી દાયિત્વ છે. બાપુનગર જિલ્લામાં ખરેખર તો વિશ્વ hindu પરિષદની સ્થાપના કાળ કહેવાય તો બાપુનગર જિલ્લાથી જ વિશ્વ hindu પરિષદનું ફલક ચાલુ થયું.
આખા દેશમાં સર?
આ સમગ્ર વિશ્વમાં, ફક્ત દેશમાં નહીં પણ આજે 138 દેશની અંદર જ્યારે વિશ્વ hindu પરિષદ હિન્દુઓની ચિંતા કરતું હોય તો એનું બીજ બાપુનગર જિલ્લામાંથી જ રોપાયું છે. અને બાપુનગર જિલ્લાના રહીશો તરીકે અમને ગૌરવ છે કે અમે આજે આ ભગીરથ કાર્યને આગળ વધારવા માટે આગળ વધી રહ્યા છીએ. ખાસ કરીને આજે જ્યારે અમે 500 વર્ષના પેલા જે કહેવાય કે અંધકારમય રામલલ્લાના ayodhya મંદિર નહોતું બન્યું અને એની રાહ આતુરતાથી જોતા હતા, તેનો આ 22 જાન્યુઆરીએ અંત થયો અને સમગ્ર વિશ્વએ, ફક્ત હિન્દુસ્તાન ભારતે જ નહીં, સમગ્ર વિશ્વએ એની ઉજવણી કરી અને સનાતન ધર્મની જય થઈ અને ayodhyaના મંદિરમાં રામલલ્લાની સ્થાપના ફરીથી થઈ. એના ભાગરૂપે બાપુનગર જિલ્લાએ સ્થાપના કાળથી જ રામનવમી અને હનુમાન જયંતિની શોભાયાત્રા કાઢવાનું શરૂ કર્યું હતું. પરંપરાગત શોભાયાત્રા દર વર્ષે વિશ્વ hindu પરિષદ દ્વારા નીકળે છે અને રામજી મંદિરથી જ શરૂ થાય અને જિલ્લાના 5 પ્રખંડ છે, બાપુનગર, ખોડિયારનગર, નવા નરોડા, નિકોલ અને ઓઢવ. પાંચેય પ્રખંડના તમામ વિસ્તારોને આવરી લેતી લગભગ 35થી 37 કિલોમીટરની આ શોભાયાત્રામાં નગરજનો અને વિશ્વ hindu પરિષદ અને બજરંગ દળના કાર્યકરો જોડાય છે. આમ જનતા, સનાતની hindu તેમાં સખત અને સારી રીતે ભાગ લઈ પરંપરાગત શોભાયાત્રા નીકળતી હોવાથી ઠેર ઠેર લગભગ એક એક બે બે કિલોમીટરે તેનું સ્વાગત થાય, રામલલ્લાની આરતી કરે છે, પ્રસાદ વિતરણ અમારા દ્વારા કરવામાં આવે છે અને છેલ્લે મહાપ્રસાદનું આયોજન અમે કરીએ છીએ શોભાયાત્રામાં. અને જેટલા કાર્યકર્તાઓ અને નગરજનો એમાં જોડાયા હોય તે મહાપ્રસાદ લઈને જ છૂટા પડે છે.
ઓકે સર, કેવો છે આપનો ઉત્સાહ? ખાસ કરીને આજે ભવ્ય rammandir બન્યું છે, 500 વર્ષના ઇંતજાર પછી આ એક સપનું પૂર્ણ થયું હતું, જેમાં ખાસ કરીને વિશ્વ hindu પરિષદને બજરંગ દળ તો પાયાના કાર્યકર્તાઓ જેમણે આ માંગ કરી હતી ને આજે આ સપનું પૂર્ણ થયું છે, શું કહેશો?
ઉત્સાહ કહેવાની જરૂર નથી, સમગ્ર વિશ્વમાં અને સમગ્ર દેશમાં દેખાય જ છે કે સનાતનીઓનો કેવો ઉત્સાહ છે. જે 550 વર્ષના સંઘર્ષ પછી જે ભવ્ય રામલલ્લાનું અંદર ayodhyaમાં બિરાજમાન થયા છે 22 તારીખે, એના પછી સમગ્ર વિશ્વમાં અને સમગ્ર ભારતમાં આખો સનાતનીઓનો જે જોવાનો રદિયો હતો એ આખો બદલાઈ ગયો છે કે અત્યારે સંપૂર્ણ ભારત અને સંપૂર્ણ વિશ્વ રામમય બની ગયું છે.
આવનારા દિવસોમાં જે રીતે ભગવાન હાલ રામનું મંદિર બન્યું છે, પછી આવનારા દિવસોમાં હવે જે યાત્રા હવે નીકળી છે વધુ ઉત્સાહી બનશે, કારણ કે હવે તો સમય આવ્યો સાચો એમ કહેવાય તો.
અત્યારે ભગવાનનો એક સમય છે, અત્યારે સનાતનીઓનો સમય છે. જે વર્ષોથી આપણો હિન્દુ સમાજ જે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયો હતો એ હવે થોડો જાગી ગયો છે અને એનું સામાન્ય જાગ્યા છે એનું આ પરિણામ છે. હવે પૂરા જાગશે તો શું થશે એ આપણે વિચારવા જેવું.
જે રીતે અમારી સાથે બીજા આગેવાન જોડાયા છે, સર, જે રીતે આપ આજે ભવ્ય શોભાયાત્રા નીકળી છે, ખાસ કરીને કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ બી અહીંયા હાજર છે, તો શું કહેશો?
જય શ્રી રામ.
હસમુખ, આપ પોતે બી અહીંયા હાજર છો.
લક્ષ્મણસિંહ ચુડાસમા, ઉપાધ્યાય, ઉત્તર gujarat પ્રાંત. 500 વર્ષના સંઘર્ષ પછી જેમ બિપિનભાઈએ કહ્યું એમ રામલલ્લા એમના મૂળ જન્મસ્થાનમાં પ્રસ્થાપિત થયા છે. એનાથી મોટો કોઈ આનંદ ન હોય. લગભગ 20એક મોટી લડાઈઓ અને 70 વર્ષની કાનૂની લડાઈ પછી આ ram મંદિરનું સ્થાપના થઈ છે. એનાથી મોટો કોઈ આનંદ ન હોય. અત્યારે આ કોમ્પ્યુટર અને આધુનિક જમાનામાં ધર્મ અને આધુનિકતા સાથે સમન્વય જો કરતું હોય તો ram મંદિર, આનાથી મોટો કોઈ આનંદ હોય નહીં. જય શ્રી રામ.
ખાસ કરીને આ ગરમીનો માહોલ છે, આવી આકરી ગરમીમાં આટલી મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા છે, તો શું એ ભગવાન રામની ભક્તિ છે, શું કહી શકાય?
ભક્તિની લહેર છે ભગવાનની અને બધાય ભક્તો એમ ઈચ્છે છે કે ram રાજ્યની સ્થાપના થાય આખા વિશ્વમાં અને જય શ્રી રામની નારા લગાવાય.
ખાસ કરીને યાત્રા જે રીતે લાંબા રૂટ માટે ગરમીમાં નીકળવાની છે, તો કેવી વ્યવસ્થા કાર્યકર્તાઓ માટે રાખવામાં આવી છે?
જગ્યાએ જગ્યાએ સોસાયટીઓમાં અને બધાય રહીશોથી સપોર્ટ મળે છે અને બધી જગ્યાએ ઠેર ઠેર ઠંડા પાણી, છાશ અને બધું રાખેલું છે અને ભક્તોનો ઉત્સાહ બધે સોસાયટીઓના સંગાતે ચાલે છે.
આ યાત્રા કેટલા વાગે પૂર્ણ થશે અને કયા મંદિરે છેલ્લું પ્રસ્થાન હશે?
આ યાત્રા નિકોલ રામજી મંદિરથી શરૂઆત થશે અને બાપુનગર, ખોડિયારનગર, વિરાટનગર અને લાસ્ટ સેમોલમાના મંદિરે ઓઢવ ગામમાં સમાપન થશે અને ત્યાં પછી ભોજન લઈ અને છૂટા પડીશું.
ઓકે સર, શું કહેશો, ખાસ કરીને આજની યાત્રાને લઈને કેવો ઉત્સાહ છે?
ઘણા વર્ષોના સંઘર્ષ બાદ આજે જ્યારે પહેલી વખત ram જન્મભૂમિ સ્થાન ઉપર મંદિર બન્યા પછી જે આ ram યાત્રા નીકળી રહી છે રામનવમીની, તો બધા જ આખા ભારતભર અને વિશ્વભરના હિન્દુઓમાં એકદમ આનંદની લાગણી છે અને બધી જ જગ્યાએ ખૂબ ભક્તિભાવથી આવી રીતે શોભાયાત્રાઓ નીકળી છે. પોતાના ઘેર રામનું પૂજન મંદિરોની અંદર, એટલે હિન્દુ સમાજને 500 વર્ષનો જે ગુલામીનો ઇતિહાસ હતો એ ભૂલાવી અને આજે છૂટથી બધાને ફરવાની.
કેટલી સંખ્યામાં યુવાનો જોડાયા છે આજે?
આજની સંખ્યામાં 3000 યુવાનો જોડાશે.
અમારી સાથે એક મહિલા વિશ્વ હિન્દુ પરિષદ વીએચપી કાર્યકર્તા જોડાયા છે. શું કહેશો બેન, આપ યાત્રામાં જોડાયા છો, કેવી તૈયારીઓ છે? ભગવાન રામના મંદિર બન્યા પછી આજનો ઉત્સાહ કેવો છે આવી ગરમીમાં?
બસ ram ભગવાનની એક ભક્તિ અને બજરંગીઓનો ઉત્સાહ જોઈને અમને પણ ઈચ્છા થઈ કે અમે પણ એમની જોડે જોડાઈએ. અને ram જન્મભૂમિમાં જ્યારે રામજીની સ્થાપના થઈ છે તો હવે આ રામજીની પોતાની જ ભૂમિ છે એમ સમજીને આનંદનો ઉત્સાહ છે.
જે રીતે ખાસ કરીને આજે ram જન્મભૂમિની યાત્રા અમદાવાદથી નીકળી છે, એમણે કહ્યું કે બાપુનગરથી સ્થાપના થઈ હતી વીએચપીની, તો કેવો ઉત્સાહ છે વીએચપી બાપુનગરથી, જેના આજે સમગ્ર વિશ્વમાં સૌથી મોટું સંગઠન બન્યું છે?
ખૂબ જ અત્યંત વધારે ઉત્સાહ છે અને એવું આ યાત્રા આજીવન અમે કરતા રહીએ એવી અમારી અપેક્ષા છે.
જે રીતે હાલ તમામ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બાપુનગર રામજી મંદિર ખાતે ઉપસ્થિત થયા છે. અત્યારે ભવ્ય શોભાયાત્રા અહીંયાથી નીકળવા જઈ રહી છે. સાંજે 7 વાગ્યાની પૂર્ણાહુતિ થશે, જેને લઈને તમામ કાર્યકર્તાઓ આવી ગરમીમાં પણ ભગવાન રામની ભક્તિમાં લીન છે. ખાસ કરીને 500 વર્ષની જે માંગ હતી હિન્દુ સમાજની, હિન્દુ સંગઠનોની, ભારત દેશની રામ મંદિરની, તે આ વખતે પૂર્ણ થઈ છે. સાક્ષાત ભગવાન ram અહીંયા બિરાજમાન થાય તેવું હાલ અહીંયા પ્રતીત થઈ રહ્યું છે. હવે નિહાળીશું આ સમગ્ર ભગવાન રામની યાત્રા જે અમદાવાદમાં 16 ઢોલ નગારાથી નીકળવાની છે. કમલેશ સોઈડા, hum dekhenge news, Ahmedabad.